સુરત મહાનગરપાલિકાની શનિવારે મળેલી સંકલન બેઠકમાં ધારાસભ્યોએ શહેરના વિકાસ કામો અને વહીવટી પ્રશ્નોને લઈને તંત્ર સમક્ષ આકરા પ્રહારો, સવાલ ઉઠાવ્યા હતા. મુખ્યત્વે મેટ્રો રેલ પ્રોજેક્ટને કારણે સર્જાયેલી ટ્રાફિક સમસ્યા અને ગેરકાયદેસર બાંધકામોના મુદ્દાઓ ચર્ચાના કેન્દ્રમાં રહ્યા હતા. મહાનગરપાલિકા કમિશનર શાલિની અગરવાલ અને તમામ ઝોનલ ઓફિસરોની હાજરીમાં યોજાયેલી આ બેઠકમાં પાંચ ધારાસભ્યો અરવિંદ રાણા, પૂર્ણેશ મોદી, સંદીપ દેસાઈ, મનુ પટેલ અને પ્રવીણ ઘોઘારી ઉપસ્થિત રહ્યા હતા. જોકે વરાછા સરથાણામાં દબાણ હટાવવાના મુદ્દે કાર્યવાહી કરાવનાર ધારાસભ્ય કુમાર કાનાણી ગેરહાજર રહ્યા હતા. શહેરમાં ચાલી રહેલી મેટ્રોની કામગીરીમાં બેદરકારી અને તેના કારણે લોકોએ ભોગવવી પડતી હાલાકીનો મુદ્દો ધારાસભ્યો પૂર્ણેશ મોદી અને પ્રવીણ ઘોઘારીએ ઉઠાવ્યો હતો. પ્રવીણ ઘોઘારીએ વરાછા વિસ્તારમાં મેટ્રો અંડરગ્રાઉન્ડ સ્ટેશનોના કામની પ્રગતિ અંગે વાત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે લાભેશ્વર ચાર રસ્તા, વસંત ભીકાની વાડી અને લંબે હનુમાન મંદિર પાસેના અંડરગ્રાઉન્ડ સ્ટેશનોની મોટાભાગની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. તેથી આ ત્રણેય સ્થળો પરથી રસ્તા પરના બેરિકેડ હટાવીને રસ્તો તાત્કાલિક ખુલ્લો કરવામાં આવે, જેથી વાહન ચાલકોને રાહત મળે. આ ઉપરાંત તેમણે સ્મીમેર હોસ્પિટલ સામેની રાજીવનગર ઝૂંપડપટ્ટીમાં રસ્તા પર દબાણ કરતા છ ઝૂંપડાને મકાન ફાળવીને રસ્તો ખુલ્લો કરવાની પેન્ડિંગ દરખાસ્ત પર કાર્યવાહી કરવા જણાવ્યું હતું. પૂર્ણેશ મોદીએ રાંદેર વિસ્તારમાં બદ્રીનારાયણથી કેબલ સ્ટેડ બ્રિજ સુધીના મેટ્રો બેરિકેડ હટાવવાની માંગણી કરી હતી, જેના કારણે રાહદારીઓ અને વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તેમણે હનુમાન ટેકરી સર્કલને ટ્રાફિક સમસ્યા હળવી કરવા નાનું કરવાની જરૂરિયાત પણ જણાવી હતી. વધુમાં રોડના કામોમાં ઉપયોગમાં લેવાતી ફ્લાય એશ સમયસર નહીં ઉપાડવાથી ધૂળ ઉડે છે અને વાયુ પ્રદૂષણ થાય છે, જેથી તે તુરંત દૂર થાય તેની ખાતરી કરવા જણાવ્યું હતું. ધારાસભ્ય અરવિંદ રાણાએ ફરી એકવાર ગેરકાયદેસર બાંધકામોના મુદ્દે મહાનગરપાલિકાના તંત્ર પર સવાલ ઉઠાવ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે ઇમ્પેક્ટ ફી કાયદાના અમલ બાદ સરકારે મહાનગરપાલિકા કમિશનરે પરિપત્ર બહાર પાડીને ગેરકાયદે બાંધકામ ચાલુ રહે તો તે માટે જવાબદાર કર્મચારી, અધિકારી સામે પગલાં લેવાની સૂચના આપી હતી.
કોર્પોરેશનના નવે નવ ઝોનમાંથી જે માહિતી મળી એ એકદમ આશ્ચર્યજનક અને અચંબો પામે એવી હતી. દાખલા તરીકે સેન્ટ્રલ ઝોનની જ વાત કરીએ તો સેન્ટ્રલ ઝોનમાં જેના ચાર માળ મંજૂર થયા છે એના પાંચમો માળ પણ બની ગયો અને આકારની દફતરે પણ ચડી ગયો. જેના પાંચ માળ બને પાંચ માળ મંજૂર થયેલા હતા એ એપાર્ટમેન્ટ અને એ આપણે ફ્લેટ હોલ્ડરોના જે એક એક ફ્લોરની ઉપર આઠ આઠ દસ દસ આપને આપને ફ્લેટ હોય એવી બિલ્ડિંગોમાં પણ જેના ચાર માળ હતા તેના પાંચ માળ આપણે આકારના દફતરે ચડી ગયા, જેના પાંચ માળ મંજૂર છે એના છ માળ પણ બનીને આકારની દફતરે ચડી ગયા છે. તો આ સંજોગોની અંદર જે માહિતી કોર્પોરેશન દ્વારા આપવામાં આવી તો કમિશનરશ્રી ખરેખર ચોંકી ગયા. કમિશનરશ્રીને પણ આ વાતનો અંદાજો નહીં હતો અને એમને કમિશનરશ્રીએ પણ તાકીદ કરી છે કે દરેક ઝોનમાં આવા જે ગેરકાયદેસર બાંધકામો થયા છે અને આકારણી દફતરે એની જે નોંધ થઈ છે એવા તમામ જે એકમો છે એ એકમોની ઉપર કાર્યવાહી તો ઠીક છે, પરંતુ આ બાંધકામ જેને થવા દીધું છે એવા અધિકારી કે કર્મચારી ઉપર પગલાં લેવા એમને તાકીદ કરી છે અને એક મહિનામાં આ એક્શન લેવાની એમને જવાબદારી જે તે ઝોનના ઝોનલ ચીફોને સોંપી છે.
રાણાએ પ્રશ્ન ઉઠાવ્યો હતો કે ડિસેમ્બર બે હજાર બાવીસથી સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીમાં દરેક ઝોનમાં થયેલા ગેરકાયદે બાંધકામોના ડિમોલેશનની માંગેલી વિગતોમાં તમામ ગેરકાયદે બાંધકામ આકારણી દફતરે નોંધાઈ ગયાની માહિતી મળી છે. તેમણે ચોંકાવનારો કિસ્સો રજૂ કરતા જણાવ્યું હતું કે સેન્ટ્રલ ઝોનમાં અમુક મિલકતોમાં પાંચમા માળે ડિમોલિશન કર્યા પછી તેમાં છઠ્ઠો માળ પણ ચણી દેવાયો છે અને તેની નોંધણી પણ આકારણી દફતરે થઈ ગઈ છે. આ બાબત ગેરકાયદે બાંધકામોને કાયમી કરવાના પ્રયાસો સામે ગંભીર સવાલો ઊભા કરે છે.